મેજિક બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા આયોજિત એવોર્ડ વિતરણ સમારંભમાં નેત્રંગના સાહિલ શેખને બેસ્ટ એજ્યુકેશન એવોર્ડ એનાયત કરાયો હતો.
મેજિક બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા આયોજિત એવોર્ડ વિતરણ સમારોહ બે હજાર પચીસમાં ભારતના અઢાર રાજ્યોના પાસઠ સહભાગીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર રામ અવતાર શર્મા, Advocate, Supreme Court of India, Delhi Police Sub Inspector કિરણ શેઠી અને દિલ્હીના સ્વરક્ષા પ્રશિક્ષક શિવકુમાર કોહલી, ફિલ્મ અભિનેતા અને તે- દિગ્દર્શક ગાંગલા, ડોક્ટર વિજયકુમાર અને સામાજિક કાર્યકર હેમલતા યાદવ સહિત તમામ મહેમાનોએ એવોર્ડ વિતરણ સમારોહમાં એવોર્ડ માટે પસંદ કરાયેલી પ્રતિભાઓનું સન્માન કર્યું અને સ્ટેજ પર બિરાજમાન થયા. મેજિક બુક ઓફ રેકોર્ડ્સ અને મેજિક એન્ડ આર્ટ યુનિવર્સિટી દ્વારા આયોજિત ભવ્ય એવોર્ડ વિતરણ સમારોહ ચૌદ જૂન બે હજાર પચીસના રોજ the castle of art થિયેટરમાં યોજાયો હતો. પસંદ કરાયેલા તમામ સહભાગીઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતમાંથી નેત્રંગ તાલુકાના સાહિલ શેખ, જેઓ છેલ્લા અઢાર વર્ષથી ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યા છે, જે on the Best Education Award એનાયત કરાયો હતો.
Good evening, everyone. Thank you, thank you, and thank you so much. The Magic Book of Record and the Magic and Art University, Delhi. Thank you એટલા માટે કહીશ કે મારી સત્તર વર્ષની મહેનત બાળકોની પાછળ જે કરવામાં આવી હતી એ આજે સફળ થઈ છે અને મને એવોર્ડ જે આપવામાં આવ્યો છે એના માટે thank you, thank you so much. અને આ એવોર્ડ હું એનાયત કરવા માંગીશ God, family, staff family, Best Tuition ક્લાસના દરેક પેરેન્ટ્સ, દરેક સ્ટુડન્ટ એન્ડ મારા ફ્રેન્ડ સર્કલને. અને આભાર વ્યક્ત કરીશ એમનો પણ કે મને આજે આ એવોર્ડ આપવામાં આવ્યો છે, જે ઘણી ખુશીની વાત છે. And thank you, thank you so much.
Video journalist મિત્ર સાહિર સાથે સત્યા ટીવી ન્યૂઝ, નેત્રંગ.